હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું સરગવાનો ઓળો. સરગવાની અઢળક વાનગીઓ બને છે, એમાંનો એક છે સરગવાનો ઓળો, જે ખૂબ જ ગુણકારી છે, અલગ રીતે બને છે. બહુ ઓછા લોકોને ખબર હોય છે કે સરગવાનો પણ ઓળો એટલે કે ભરથું બને છે. તો ચાલો આજે આપણે બનાવીએ સરગવાનો ઓળો. તો જુઓ, સરગવાનો ઓળો કરવા માટે મેં અહીંયા સરગવો લીધો છે. મારી બેનપણીને ફાર્મ હાઉસ છે, એને ત્યાંથી આ સરગવો આવેલો છે. તો જુઓ, એકદમ મસ્ત સરગવાની અંદર વધારે માવો અને બિયા હોય એવો સરગવો આપણે પસંદ કરવાનો છે. એમાં આપણે લેશું આખું લસણ, જે મસ્ત મોટી કળીનું છે. એમાં એક ટામેટું લેશું અને બે દેશી મરચાં લેશું અને એક કાંદો. હવે આ બધી વસ્તુને આપણે સેજ તેલવાળો હાથ કરીને અને શેકી નાખવાની છે. કાંદો અને શેકવાનો નથી. તો આપણે આ બધી જ વસ્તુને ગેસ ઉપર શેકવા મૂકીશું. તો જો આ રીતની આપણી પાસે જાળી હોય ને, તો જાળીની ઉપર આ રીતે ગેસ ઉપર આપણે બધી વસ્તુને શેકી લેશું સરસ. તો સરગવાને સૌપ્રથમ શેકી લેવાનો છે. એની સાથે આપણે એક ટમેટાને પણ શેકી લેવાનું છે અને એની સાથે આપણે આ મરચાંને ને લસણને પણ શેકી લેવાનું છે. લસણ, આખા લસણને આ રીતે ગેસ ઉપર મૂકીને અને આ બધી જ વસ્તુને સરસ રીતે આપણે શેકી લેવાની છે. તો જુઓ, આપણા બધા જ શાકભાજી સરસ શેકાઈ ગયા છે. આપણે તેલવાળો હાથ કરવાનો મતલબ શું કે તેલવાળો હાથ કરીએ શાકભાજી શેકવા ટાઈમે તો એ એકદમ ફોતરા છૂટા પડી જાય છે અને સરસ શેકાઈ જાય છે. એટલે કોઈ પણ વસ્તુ આપણે આ શાકભાજીની શેકવી હોય ને, તો એને સેજ તેલવાળો હાથ લગાવી દેવાનો, એટલે મસ્ત રીતે એના છોતરા હોય એ છૂટા પડી જાય. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ રીતે આપણે સરગવો અને બધા જ શાકભાજી જે નાખવાના છે અંદર, ટામેટાં અને મરચાં ને બધું, એને આ રીતે શેકી લેવાનું છે. હવે આને ઠંડા પડવા દેશું અને પછી આની છાલ કાઢી લેશું. જો, આપણી સરગવાની શીંગો સરસ ઠંડી થઈ ગઈ છે. એને આપણે હવે આ રીતે બે ભાગમાં કટ કરવાની છે. અથવા તો જો આપણે આવી રીતે આમ ખોલીએ ને, એટલે સરગવો તરત ત્રણ ભાગમાં ખુલે ને, તો એની ચીરી જે હોય ને ત્યાંથી આ સરગવો ખુલી જાય છે. હવે એ સરગવાને આપણે ખોલીને અને પછી આ જે એનો અંદરનો માવો છે ને, એને આ રીતે ચમચીથી બધો જ કાઢી લેવાનો છે. જો, પેલા બિયા નીકળી જાય છે અને પછી એનો માવો નીકળી જાય છે. તો આ રીતે આપણે બધો જ માવો સરસ રીતે એમાંથી કાઢી લેવાનો છે આ રીતે.
તો જો, હવે આપણે બધી વસ્તુને પીસવાની છે. તો સૌપ્રથમ આપણે અહીંયા કાચો કાંદો લીધો છે, એને આપણે આ રીતે મિક્સરની અંદર નાખીને આ જે ચોપર હોય છે એની અંદર ચોપ કરી લેવાનું છે. આપણે આ રીતે એને થોડું થોડું ચોપ થઈ જાય, કેમ કે કાંદો આપણે કાચો લીધો હતો એટલે. હવે એની અંદર આપણે લસણ એડ કરીશું. તો લસણને પણ આપણે એ રીતે ચોપ કરી લેવાનું છે. તો એ પણ એવી રીતે અધકચરું ચોપ થઈ જાય પછી એની અંદર હવે આપણે આ નાખીશું. જે મરચાં શેકેલા હતા એને આપણે કટકા કરી લીધેલા છે અને એને ચોપ કરીશું. આ રીતે બધી જ વસ્તુને એડ કરતા જઈશું અને ચોપ કરતા જઈશું. હવે આમાં આપણે એડ કરીશું ટામેટાને. તો જો, આપણે હવે આ શેકેલી સિંગ છે જે સરગવાની, એનો વઘાર કરીએ છીએ. આ આપણે જે પીસેલું છે આમાં આપણે લસણ, ટામેટાં અને ડુંગળી ને મરચાં શેકીને નાખેલા છે અને ડુંગળી કાચી લીધેલી છે. હવે એનો આપણે વઘાર કરીશું. તો વઘારમાં આપણે આમાં લસણ, ડુંગળીને બધું લીધું છે, એટલે થોડી રાઈ નાખીશું અને થોડું જીરું એડ કરીશું. હું હિંગ નથી વાપરતી એટલે હિંગનો ઉપયોગ નથી કરતી. તમે ખાતા હોય તો તમે હિંગનો ઉપયોગ કરી શકો છો. હવે આ જે પીસેલા શાકભાજી છે એ આપણે અંદર એડ કરી દઈશું અને આનો વઘાર કરી લઈશું. કેમ કે કાંદા આપણે કાચા લીધા હતા એટલે વઘારમાં આપણે સૌપ્રથમ આ બધી વસ્તુ એડ કરી દઈએ એટલે કાંદા સરસ રીતે ચડી જશે. મસ્ત સુગંધ આવે છે ઓળાની. ચાલો ભાઈ, બધાને જેને ખાવું હોય ઓળો ખાવા આવી જાજો રસીલાબેનના રસોડે. મસ્ત લાગે છે, જો એકદમ સુગંધ સરસ આવી છે, શેકેલું લસણ છે એટલે. હવે આને આપણે મસાલા કરીશું. તો મસાલામાં સૌપ્રથમ આપણે થોડી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલી, અને લાલ મરચું બહુ જ ઓછું નાખીશું, કેમ કે આપણે એમાં શેકેલા મરચાં એડ કર્યા છે એટલે લાલ મરચું આપણે ઓછું એડ કરીશું અને એને સરસ રીતે સાતળી લઈશું. હવે આપણે એમાં ધાણા જીરું એડ કરીશું, એક ચમચી ધાણા જીરું. હવે આપણે મીઠું એડ કરીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું. અને એને પણ સરસ રીતે આપણે સાતળી લઈશું. હવે બધી જ વસ્તુ આપણે અંદર શેકેલી એડ કરી છે. એક ખાલી આપણે કાંદા જ કાચા લીધેલા હતા, તો કાંદા સરસ રીતે સોતે થઈ ગયા છે. હવે એને આપણે આજે સરગવાને આપણે માવો કાઢેલો છે શેકીને, એ એડ કરી દઈશું.
જેટલો હાથથી એને સરસ રીતે મેશ થાય એટલો કરી લેવાનો છે અને એને પણ આપણે સરસ રીતે હલાવી દઈશું. તો જુઓ, કેટલું મસ્ત શાક લાગે છે, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. સરગવાને શેકીને તમે કોઈ દિવસ આવી રીતે બનાવ્યું હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવજો અને ના બનાવ્યું હોય તો મારો આ વિડીયો જોઈ અને તમે ઘેરે આ રીતે ઓળો બનાવીને ખાજો અને પછી મને કમેન્ટ બોક્સમાં લખજો કે તમને આ ઓળો કેવો લાગે છે. હવે આને આપણે થોડીવાર સરસ રીતે ચડવા દઈશું. તો જો, આપણો ઓળો એકદમ ચડી ગયો છે અને મસ્ત તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે સર્વ કરીશું. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણો સરગવાની સિંગનો ઓળો. હવે એને આપણે ગાર્નિશિંગ કરશું લીલા ધાણાથી. તો જો, કેટલો મસ્ત લાગે છે, એકદમ ખાવામાં ટેસ્ટી બને છે. અને આપણે એને આ રીતે આખું ભાણું તૈયાર કરીશું. તો આપણે અહીંયા સરગવાની સિંગનો ઓળો લીધો છે, અહીંયા આપણે આખી કેરીના દાબડાનું અથાણું લીધું છે, અહીંયા આપણે બાજરાના રોટલા ઉપર માખણ લીધું છે અને ઘઉંના લોટનો પાપડ લીધો છે અને ઘરની દહીંની છાશ લીધી છે. તો જો, તમને આ મારી આખું કાઠિયાવાડી ખાવાનું ભાણું કેવું લાગ્યું એ મને કમેન્ટ બોક્સમાં લખજો. મિત્ર એવો કીજીએ જે ઢાલ સરીખો હોય. આ મારી બેનપણીના ફાર્મ હાઉસ, રેખાબેન ચોવટિયા, જે મારી ફ્રેન્ડ છે, ખાસ ફ્રેન્ડ છે, એના ફાર્મ હાઉસમાંથી ખૂબ જ સરસ સરગવો આવ્યો હતો અને મને આઈડિયા આવ્યા કે ભાઈ, ચાલો આપણે સરગવાની એક નવી આઈટમ બનાવીએ. તો મેં સરગવાનો ઓળો બનાવ્યો છે. તો તમે પણ આ રીતે ઘેરે ટ્રાય કરજો અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.